બોધ સે બંધન છૂટે,
બોધ બોધ સે બંધન છૂટે,
કાલ કરમ કટ જાવે,
કાલ કરમ કટ જાવે,
નહીં જમ કેરી લૂટ,
નહીં જમ કેરી લૂટ.
પરમારથ કે કાજ કહું મેં,
પરમારથ કે કાજ કહું મેં,
બાત કહું બીરાની,
બાત કહું બીરાની.
સમજ સમજ લે સાર પુરુષોત્તમ પાવે,
સમજ સમજ લે સાર પુરુષોત્તમ પાવે.
પકડો બાય આ અવસર ફિર કામ ન આવે,
પકડો બાય અવસર ફિર કામ ન આવે.
નિરત કહે ભ્રમ કા લંગડા છૂટે,
નિરાત કહે ભમકા લંગડા છૂટે.
કર લે આત્મ બોધ બોધ સે બંધન છૂટે,
કર લે આત્મ બોધ બોધ સે બંધન છૂટે.
બોલો સતગુરુ
મહારાજ.
આજનો પવિત્ર અને પાવન પ્રસંગ જે ગોવિંદરામ મહારાજ તેમના જે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આજે તેમના જે સદગુરુને તેડાઈ અને અરસ પરસ જે સંતોને મળે એવા અમૃતરામ મહારાજ, લીલાબા એવા સર્વ જે ભક્તો આ બધાના આપણને એકબીજાના અરસ પરસ આપણાના દર્શનનો લાવો લેવરાયો, સાથે સાથે સત્સંગનો પણ આપણને એક લાવો લેવરાયો આપણને. એટલે કોટી કોટી વાર આવા માવા સંતોને મહાપુરુષોને કે યુગે યુગથી જે આવતો જે આ મહિમા ગુરુ પૂનમનો મહિમા જે યુગે યુગથી ચાલતો આવતો આ જે મહિમા છે, અને આજે આ મહિમાને આપણે જે ગોવિંદ મહારાજ આ ચલાવી રહ્યા છે આપણે. એટલે વિશેષ તો આ મહિમાનું કીધું છે આપણે છેલ્લે કીધું કે કોટી જન્મોના પુણ્યથી, કોટી જન્મોના પુણ્યથી આપણને મળ્યો આ મનુષ્ય દેહ, કોટી જન્મોના પુણ્યથી મળ્યો આ મનુષ્ય દેહ મળ્યો આપણને. તો આ દેહ તો આપણને એવો મળ્યો છે, આપણને શરીર આપણને એવું ઉત્તમ જેને મળ્યું છે જેને કે આજ દેહથી આપણે જો પરમાત્માને પામવા હોય, પરમાત્માને જો પામવા હોય તો આપણે પામી શકીએ છીએ. બીજી કોઈ યોની એવી બની પશુ પક્ષીમાં જીવ જંતુમાં આ ચાર ખોણી બનાવી છે, ચાર ખોણીમાં ઉત્તમ ઉત્તમ જો ખોણી હોય તો એ મનુષ્ય. આ ખોણીની અંદર જો પરમાત્માને આપણે મેળવવો હોય અને પરમાત્માને આપણે જાણવો હોય તો કેવલમાં કેવલ સદગુરુ દ્વારા, કેવલમાં કેવલ સદગુરુ દ્વારા જ આપણે એને જાણી શકીશું. કેમ કે આગળ એ મીરાબાઈ પણ બોલે છે કે તારી આત્માને ઓળખ્યા વિના લખ ચોરાશી નહીં મટે. હવે નરસિંહ મહેતાએ પણ કીધું કે જબલક આત્મા તત્વ ચિહ્ન નહીં તબલક સર્વ સાધના જૂઠી. નરસિંહ મહેતાએ પણ આપણને કીધું કે સર્વ સાધના જૂઠી. જો સુધી સદગુરુ આપણને ના મળે તો સુધી જેમ છે એમ વાત આપણને મળે એવી નથી. બોલી શકાય ખરું આપણાથી, આપણે બોલી શકીશું ખરું, પણ સમજી શકાશે નહીં. જેમ દૂધની અંદર, જેમ આમાં કીધું છે કે અણુથી મેરુ સુધીનું વ્યાપક છું, અણુથી મેરુ સુધીનું વ્યાપક છું, પરમાત્મા બધી જગ્યા પર છે, બધી જગ્યા પર પરમાત્મા, બધી જગ્યાએ પરમાત્મા છે એવું ગીતામાં કીધું છે. તો આ રૂમાલની અંદર પરમાત્મા ખરો કે નહીં? આ રૂમાલમાં પરમાત્મા ખરો, પણ સ તો કેવો છે? પરમાત્મા છે તો કેવો છે એ પેલો વિચાર આપણને માગશે. શું માગશે? વિચાર માગશે. ગીતામાં તો કહી દીધું કે અણુથી મેરુ સુધી હું વ્યાપક છું, તો આ રૂમાલમાં ખરો કે નહીં? તો રૂમાલમાં ખરો તો કઈ રીતનો છે રૂમાલમાં? તો આ વિચાર માગશે આપણે. કેમ કે આ જો અનુભવ જેમ છે એમ આપણો અનુભવ કરવો હોય તો જેમ દૂધની અંદર માખણ છે, આપણે બધાને ખબર છે કે દૂધમાં માખણ છે, પણ જ્યારે હાથ પકડીને આપણે લેવા જઈશું હાથમાં આવે એવું, લેવા જઈશું તો આવે એવું સ, એ વાત નક્કી છે. એમ પરમાત્મા બધે છે એ વાત ગીતામાં પણ કીધી છે, સંતો પણ કહી રહ્યા છે. તો હવે જે દૂધમાં માખણ છે તો હવે એની અંદર જ્યારે એને લાભો હોય તો એની યુક્તિ કરવી પડશે. શું કરવું પડશે? આના માટે મંથન કરવું પડશે. તો દહીંનો સોટો એની અંદર છાશનો સોટો પાડી, દાદનો છાશનો સોટો પાડીશું એટલે દૂધ નામ હતું. શું નામ હતું પેલું?
દૂધ.
દૂધ નામ હતું. હવે દૂધ નામ મટી જાય, જ્યારે દૂધ નામ મટી જાય ને દહીં બની જાય, શું બની જાય?
દહીં બની જાય.
સમજ પડી જાય? હવે દૂધમાં હતો ત્યારે સમા હતો, પેલા માખણ સમા હતું, હવે સમા આવ્યું, હવે દહીંમાં આવ્યું, એ સમા આવ્યું દહીંમાં આવ્યું. હવે દહીંમાં પણ વ્યાપક છે. દહીંમાં પણ કેવું છે? વ્યાપક છે. જેમ દૂધમાં વ્યાપક હતું એમ દહીંમાં પણ વ્યાપક છે. તે પણ આપણે લઈ શકાય એવું, તોય પણ આપણે લઈ શકાય એવું નથી અને જાણી શકાય એવું પણ નથી, એનો લેવાય એવું નથી, એનો ઉપયોગ થાય એવો પણ નથી. હવે આ દૂધમાં આવ્યો, જેમ દૂધમાં હતું તો દૂધના આપણે જે દૂધ નામ હતું એને બાદ કર્યું, જે દૂધને બાદ કર્યું કે ના કર્યું? હવે દહીં આવ્યું કે ના આવ્યું?
તો દૂધને બાદ કરીને દહીંમાં આવ્યો તો આપણે એને દહીં કહીશું ને, તો દૂધમાં કહીશું, આપણે દહીંમાં કહીશું કે દહીંમાં આવ્યો. હવે દહીંનું જ્યારે મંથન કરવું પડશે આપણે, શું કરવું પડશે? આ બેનું વલણું કરે ને, વલણું. હવે વલણું કરો, જ્યારે વલણું કરો એટલે પછી એમાં શું બને? સાસ બની જાય. શું બની જાય? સાસ થઈ જાય. હવે એ વસ્તુ સાસ બની જાય એટલે દહીંમાંથી શામાં આવ્યો? સાસમાં આવ્યો ને. સાસમાં આવ્યો એટલે આ બધી માયામાં આવ્યો. સાસ રૂપી છે, શું છે બધી? આ પ્રગટ જે માયામાં આવ્યો એટલે મહાપુરુષ કે માયાનું તું વિભાજન કર. શું કહેવું પડશે? એટલામાં કહેવું પડ્યું છે ધીરજ બાપુને કે તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર, શેષ વધે તે ઈશ્વર છે. તું માયાનું વિભાજન, માયા એટલે જેને કહેવાય આ માયા, જેને સાસ રૂપી જેને કહેવાતી તે માયા જેને કહેવાતી. હવે એની અંદર માયાની અંદર એ આવ્યો. હવે આ માયાની અંદર એટલે દહીં મટી ગયું. જે દહીં હતું એ પણ દૂધ, પહેલા દૂધ મટી ગયું, ઓય દહીં પણ મટી ગયું. અને પછી તરત જ તમે તો જ્યારે મોખણ થઈ ગયું એટલે આમ સાસે મટી જાય કે ના મટી જાય? જ્યારે પ્યોર, જ્યારે મોખણ થઈ ગયું, પ્યોર થઈ ગયું એટલે પછી એ મોખણ પછી સાસમાંથી થઈ નીકળે એવું કહેવાતું, દહીંમાંથી નીકળે એવું કહેવાતું, દૂધમાંથી નીકળે એવું કહેવાતું. આ બાદ કરી નાખ્યું ત્રણે, આ ત્રણે ત્રણ બાદ કરી નાખ્યું અને પ્યોર પછી માખણ થયું. હવે આ મોખણની અંદર, હવે આ મોખણની અંદર કદાચ હા મોખણ એ ઘી છે, બીજું કોઈ છે? કોઈ આપણા ઈશ્વર છે કે પરમાત્મા બધી જગ્યાએ છે. હા, આત્મા બધી જગ્યાએ છે કે આત્માને કોઈ જાતનો લેપ લાગતો નથી, આત્માને કોઈ જાતનો લેપ લાગતો નથી. જીવની જો સુધી જીવ દશા હોય તો સુધી આવરણ પડેલો છે. જો સુધી જીવ દશામાં હશું આપણે તો સુધી મળે વિક્ષેપના, મળે વિક્ષેપના આવરણ આ ત્રણ પડેલો છે. આ ત્રણ પડેલો વસ્તુ જ્યારે બાદ ના થાય તો સુધી એ મોખણને તાબવું પડશે આપણે. શું પડવું છે? ત્રિવિધિના તાપમાં તપાડવું પડશે. કોઈ સતગુરુના ચરણોમાં જવું અને પોતાનું તન મન અને ધન અર્પણ કરવું પડશે. પોતાનું તન મન ધન કોઈ અર્પણ કરવું પડશે ત્યારે જ તેમાંથી બાદ થવાશે. જેમ દૂધમાંથી નીકળી ગયો એટલે આ દેહમાંથી પણ નીકળી જાય. આ દેહમાં એ દેહ હું હતો, આ દેહ અત્યાર પેલા કહેતા હતા આપણે કે ભાઈ આ શરીર કરું છે, તો આપણે કહેતા કે આ શરીર મારું છે. કહેતા હતા કે નતા કહેતા આપણે કે આ દેહ કરું છે, આ દેહ મારો છે? એવો દાવા જે મહાપુરુષ સંતોએ એવી યુક્તિ કરી અને યુક્તિ કરાવીને આપણાના દાવા બધા છોડાવી દીધા.
જેમ દૂધનો દાવો હતો, મોખણ જેમ દૂધનો દાવો હતો, દહીંનો દાવો હતો, આ સાસનો દાવો હતો, એમ આ બધા જે દાવા હતા એ દાવા મુકાઈ દીધું ને સ્પેશિયલ આપણને જે તત્વ જેને કહેવાય. હવે આ મોખણની અંદર મોય રૂ મેલી અને દીવો પ્રગટાવો હોય છે તો પણ થાય એવો? તોય થાય એવો નથી, તોય થાય એવો નકર સતો ગીત બીજું કોઈ સતો એ ગીત છે. મોખણ એ શું છે? ગીત છે, એ તત્વ છે, બીજું કોઈ છે. પણ સતાવાનો પ્રકાશ થાય એવો તો આને તાપવું પડશે. આને શું કરવું પડશે? તાપવું પડશે. અને જ્યારે તાવી અને જેને અંદર જે કોમર્સ જેને કહેવાય, શું માંથી નીકળે? કોમર્સ નીકળે. હવે આ કોમર્સ કે જે આપણામાં પડેલી કૂડ કપટ શું છે? આ કૂડ કપટ જો સુધી મોય આપણામાંથી ના નીકળે કે હું કંઈક છું, આ કૂડ કપટ ના નીકળે તો સુધી એનો પ્રકાશ થાય તો સુધી પ્રકાશ થાય એવો નથી. એટલે જ્યારે એનો પ્રકાશ થઈ જાય એટલે સર્વ જગ્યા પર એ પ્રકાશ આપો, બધી જગ્યાએ પ્રકાશ આપો. હવે આ જાણવા માટે થઈ જ્યારે કેમ કે આ જાણવું કરે નથી, આ વસ્તુ જાણવી, પરમાત્મા કને ઓળખવો નહીં? કોઈ એવો વ્યક્તિ નહીં કે પરમાત્મા ઓળખવો નહીં. હા, દરેકને ઓળખવો છે પરમાત્મા, પણ કેમ નથી ઓળખાવતો? કેમ કે આ હાલ ચોમાસાની સિઝન આવી, આ ચોમાસાની હાલ ચોમાસાની સિઝન છે. હવે આ સિઝનની અંદર આપણા ખેતરની અંદર વાવેતર કરવું હોય, ખેતરની અંદર વાવેતર કરવું હોય તો પહેલું શું આપણે કરવું પડે? પહેલા શું કરવું પડે? હા, શરૂઆતમાં તો પેલા એની ગોર ફરતા વાડ કરવી પડે. શું કરવી પડે?
વાડ.
શરૂઆતમાં તો આપણે એને વાડ કરવી પડે. જો તમારા પાક લેવો હોય તો એના ફરતા વાડ કરવી પડશે. અને વાડ કર્યા વિના, વાડ કર્યા વિના જો વાવેતર જો કરી નાખ્યું, વાવેતર જો કરી નાખ્યું તો પાંચ વિષયો જેને કહેવાય, જે પાંચ વિષયો છે, જો વાવેતર નહીં કરી નાખ્યું છે, તમે ગમે તેવું મુઘારો મોંઘું બિયારણ કેમ તમે લાયા નથી? તોય તમે ગમે એટલું કેમ જાણ્યું નથી? કેમ તમે ઈશ્વરને પણ જાણ્યો નથી? પણ છતાં પણ જો એના શક્તિ જો વાળ નહીં હોય તો વાળ કઈ છે? તો વાળ ઓય વિવેક રૂપી જે વાળ જે કીધી મહાપુરુષે, શું કીધી છે? વિવેક રૂપી ઓય વાળ જોશે, ઓય આગળ ઓય વિવેક વૈરાગ જોશે તો સુધી મેર આવ્યો. એટલા મહાપુરુષ કે વિવેક વિજ્ઞાન, વિવેક વિનાનું જ્ઞાન છે વાંચ્યું, વિવેક વિનાનું જ્ઞાન વાંચ્યું કીધું છે. એટલે વિવેક રૂપી જ્યારે એને વાળ બનાવવી પડશે. ઓય આગળ જો વિવેક નહીં હોય, જો વિવેક નહીં હોય તો આપણામાં વિચાર પણ આવે એવો, તો આપણામાં વિચાર પણ આવ્યો નહીં. જો વિચાર સારો આવ્યો તો ઓટોમેટિક વૈરાગ જાગે જાગે જ ઓટોમેટિક આપણાના વૈરાગ જાગે, અને વૈરાગ જાગે એટલે જ્ઞાન તો જોઈ સબળ ભર્યું છે. જ્ઞાન તો તોય લેવા જવાનું નહીં, જોય તમારી દ્રષ્ટિ પડે તો બધું જ્ઞાન છે, સર્વ માત્ર બધું ભર્યું છે, સબળ ભર્યું છે જ્ઞાન. જ્ઞાન જોઈ લેવા જવાનું હોતું નથી. પણ આ ચાર એટલે આપણે ઘણી વખત કોઈ મળ વિષયના આવે એટલે ધારો કે જે વિષયો જેને કીધા વાળ આપણે ના કર્યું હોય તો વિષયો કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ વિષયો આ વિશ્વના આખા વિશ્વના જીવોને જેને કહેવાય 84 લાખ જીવોનું પતન કરી શકે છે. એકલા મનુષ્યનું નહીં, 84 લાખ જીવોનું જો પતન થયું હોય તો આ વિષયોની અંદર. એટલે એનું એક દ્રષ્ટાંત આપો. એટલે એક મહાત્મા હતા, એટલે મહાત્મા એટલે શિષ્યને લઈ, એમના શિષ્યને લઈ અને સંવાદ થયો કે બાપુ આ જે પાંચ વિષય, એવો પાંચ વિષય શું? આ પાંચ વિષયથી આખી આ સૃષ્ટિનું જે પતન થઈ રહ્યું છે એવા કયા વિષય છે અને કઈ રીતના વિષય અને શું થાય એ વિષય, કે તને પ્રેક્ટિકલ કરીને બતાવું કે થિયરિકલ કરીને બતાવું. એટલે જગતની અંદર જે વાતો થઈ છે શાસ્ત્રોની વાતો હોય, આપણે ગીતામાં વાંચતા હોય, સત્સંગ જતો હોય, એ ઓને થિયરિકલ કહેવાય. ઓને શું કહેવાય? મગમની અંદર વાત કરી નાખી કે તમારા સિવાય બીજું કોઈ પરમાત્મા નહીં, તો મોનેમ આવે ના આવે મોનેમ? કેમ તો પ્રેક્ટિકલ થયું. આ થિયરિકલ થી બોલ્યા છીએ આપણે, પ્રેક્ટિકલ નથી. પ્રેક્ટિકલ તો સદગુરુ મહારાજ જોડે થાય, થિયરિકલ સર્વ માત્રામાં ઉપયોગ થાય, થિયરિકલનો સર્વમાં ઉપયોગ થાય, શાસ્ત્રોમાં ઉપયોગ થાય, સત્સંગથી ઉપયોગ થાય, પણ પ્રેક્ટિકલ તો કેવલમાં કેવલ સદગુરુ જોડે થાય. હવે હું અહીંયા આગળ કે તને પ્રેક્ટિકલ કરીને બતાવો કે થિયરિકલ? કે મારા થિયરિકલ કરીને બતાવો. એટલે કે પ્રેક્ટિકલ એટલે કે જો હતું કે ચાલ પેલો તો તમે આ ડુંગર છે ને, એ ડુંગર ઉપર તું જતો રહે, આ ડુંગર ઉપર તું બેહી રહે, આ તું ધ્યાનથી જોઈ રહે તું બધું. એટલે ડુંગર ઉપર પેલા ઉભો રહ્યો સેવક, ડુંગર ઉપર ઉભો રહ્યો. એટલે શરૂઆતમાં અંદર જે પારધી હતો, પારધી એ વાજિંત્ર વગાડતો હતો. આ સેવક જોઈ રહ્યો, પારધી વાજિંત્ર વગાડતો હતો અને એ વાજિંત્રના મોહની અંદર એક મૃગલું પોતાના મશગુલ થઈ ગયું અને દોડતું દોડતું આવ્યું. એ મુગલાને ખબર નહીં કે મારા એક પ્રાણ હરી જાય.
એ શિકાર કરવા માટે એક વાજિંત્ર વખત અને વાજિંત્રની અંદર આ મુગલાએ પોતાના પ્રાણ ઓય વાજિંત્ર ઓય પણ ઘણી વખત એવું કે આ મહારાજ સત્સંગ હારો કરે છે, સમ ભરાણા શબ્દમાં ભરાણા, આપણે સમ ભરાણા, આપણે શબ્દની અંદર ભરાણા.
શબ્દ.
જો શબ્દમાં ભરાશો તોય મોજ છે, તો એનો વિચાર કરવો પડશે, એનો અનુભવ કરવો પડશે. સાધનની અંદર કે ભલા ભલા ભાઈ ભજન સરસ ગાય છે, તો એ ગાવામાં ને ગાવામાં આપણે રહી જવાના. આગળ વિચાર અનુભવ આપણે કરી શકવાના. આપણે આગળ આગળ વિચાર આપણી દોટ આગળ નથી, એટલા સુધીની દોટ છે, એટલા સુધીની દોટ છે. કેમ કે તે રાગમાં ભરાણો છે. એ શામાં ભરાણો છો? એ રાગમાં ભરાણો છે, એ વિષયમાં ભરાણો છે. એટલે મુગલાને એ મુગલાનો પ્રાણ હરી દે છે. બીજો વિષય શબ્દ વિષય. શબ્દ વિષય થયો એટલે શબ્દ વિષયની અંદર હવે શબ્દ સ્પર્શ વિષય, સ્પર્શ વિષયની અંદર એટલે ઊંડો ખાડો ગોદ્યો, ઊંડો ખાડો ગોડ્યો અને ઊંડો ખાડો એટલે 25 ફૂટ ઊંડો ખાડો ગોદ્યો અને ત્યાં અમે એક આઈનો ઊભો કર્યો, એક આઈનો ઊભો કર્યો. એટલે હવે આ આઈનાને જોઈ એક સામેથી એક હાથી પોતાને એવું થયું કે સામે એક હાથણ ઊભી છે, સામે એક હાથણ ઊભી છે, એને પોતાને ખબર નથી એટલે કે આની અંદર એટલે એના પાછળ એ સ્પર્શ કરવા માટે થઈ અને એ હાથી મશગુલ થઈ અને લોટ મારે એવો સીધો ખાડામાં પડે પોતાના પ્રાણ હરી દે છે. એ મોયા આગળ આપણે બધા એક રૂપને મોયું છે. શને મોયું છે? એક રૂપને મોયું છે. આપણે દરેકનો સમાજ આજે વ્યવહાર બધો એક રૂપથી થાય છે, બીજું કોઈ વ્યવહાર બધો કરે છે આમ રૂપથી કોમ ગુણથી? હા, વ્યવહાર આ બાજુ એકબીજાના રૂપથી થઈ બધો વ્યવહાર. આપણે લગ્ન પસંદ એટલે પેલા આપણે જોવા આમ રૂપ જોવા જતા કોમ ગુણ જોવા જતા? ગુણ તો નહીં હોય, ગુણની ખબર તો શી પડે? એ તો કોમ એ કાર્ય કરે તાણા ગુણની ખબર પડે. કાર્ય કોક થાય તાણા ગુણની ખબર પડે. ગુણ તો અંદર છે પણ રૂપ બહાર દેખાય છે. એટલે રૂપ પેલું મોયું છે. શું મોયું આપણે પેલું?
રૂપ.
આપણે પેલું રૂપ મોયું છે. રૂપ મોયા પછી આખી જીવન આપણે એ રૂપમાં રૂપમાં ફસાઈ રહ્યા. હવે અહીં આગળ એક જે શબ્દરૂપી સ્પર્શ રૂપી પછી હાથીનું મત થાય. હવે અહીં આગળ ગંધ વિષય, ગંધ વિષયની અંદર તો આ ગંધ વિષય પણ તમે જુઓ કેવો ગંધ વિષય છે કે જેને લાકડું કૂચી નાખો, એક લાકડું કૂચી ભમરો એક નાનું જંતુ છે. તમે જુઓ નાનું જંતુ છે, એક ગમે તેવું લાકડું હોય તો એને પણ કૂચી નાખી દે.
આવો ભમરો એક એ દાડા હાથે જ્યારે એક કમળના ફૂલ ખીલેલા હોય અને જ્યારે એની અંદર સુગંધ લેવા માટે, એની અંદર સુગંધ લેવા માટે જાય અને એ સુગંધ લેતા લેતા એટલો મશગુલ થઈ ગયો, એટલો બધો મશગુલ થઈ ગયો, એટલે પોતાનું શક્તિ, પોતાનું ભાન ભૂલી. એમ તમારી જેટલી બધી શક્તિ છે પણ અશક્તિ આવી ગઈ છે, ખોમી આટલી છે. તમારામાં શક્તિ છે, આ વિશ્વમાં કોઈના જોડે એવી શક્તિ નથી, પણ અશક્તિ આવી ગઈ છે એટલે શક્તિઓના પાછળ પડ્યા છીએ આપણે. શક્તિઓના પાછળ એટલા પડ્યા છે કે અશક્તિ પેદા થઈ ગઈ છે.